આમ જો ઘડીકમાં તો આમ જો હબા હબી દાબી જ ગયા હો. તો બીજા પાછા ઓર્ડર દેવા ગયા છે હજી. અમે આઈમેક્સમાં આવ્યા છીએ મૂવી જોવા, અવતાર. ફૂલે ફૂલ જો, આમ જો. ઓહો, આમ જા, આમ જા, પાતું આમ ચશ્મા પહેરીને બેહી ગયા. દાદામાં ઓઘરા પડી ગયા.
ઓઘરા નથી, આવું જ હોય. દેખાણો હવે.
क्या तैयारी हो गई?
पहले तुमने इन जंगली दुश्मनों को बंदूकें पकड़ाई और अब यहाँ बेस तक ले आए।
मावे दुश्मन नहीं, दोस्त हैं।
જો ચશ્મામાં આવું દેખાય, જો દેખાય છે 3D, આ 2D, આ 3D. પછી લાગી બહુ ભૂખ તો નીકળી ગયા રોડે ખાવાનું ગોતવા. આજ તો જે મળે એ દાબી જ લેવાનું છે ને. કા સિગ્નલ આમ જો ઠેક ઠેકાણે સિગ્નલ. તને તો આજ મોડું કરે બહુ.
હા, તો ઘી વાળી દો, દો ઘી પૂરી એટલે ત્રણ કહી દો ને.
ઘી વાળી.
ત્રણ આપણે ત્રણ.
ઈડલી ઢોસા કહી દો ને, આગળ કહી દો ને, બનાવતા થાય એટલે. હે, કહી દો ને, બનાવતા થાય. ભૂખ લાગી છે.
શું નાખે?
મસાલો. જોયું?
ઈડલી તો ખાઈ ગયા, ઢોસું આવી ગયું.
ટોકન લઈ લો ને, જરૂર તો પડશે. લઈ લઈ હાલો. બીજું કઈ ઓર્ડર કરવાનું?
આ પાછા બે હવા ખુરશી નથી દેતા, ઊભા ઊભા ખાવાનું. ડાયરેક્ટ પગે ઉતરે કે નહીં? આમ જો, આમ જો, ઘડીકમાં તો આમ જો ખબા ખબી દાબી જ ગયા હો. તો બીજા પાછા ઓર્ડર દેવાઈ ગયા છે જી. ઘંટા વાલા પાન ભંડારા, ચલો પાન ખાને ખાવાનો.
શું ખાવાનું છે?
ખાવાના.
બે પાન આપો મીઠા. બે મીઠા, બીજા તો કઈ ન આવે.
ક્યાં રહ્યા?
એવા નથી ખાવા.
ચોકલેટ પાન.
તું ખાય ને? આ ખાય છે. કેને વીઆઈપી?
વાહ, देखो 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 देखो, क्यों चला गया? વાહ ભાઈ વાહ.
તો પછી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.